મને આખો દેશ કદાચ સંસદ સભ્ય નાતે કોઈ મને મેડમ કે કોઈ બેન કેસે કોઈ સાહેબ કેસે કોઈ સંસદ સભ્ય શ્રી કેસે અલગ અલગ નામે બોલાવશે પણ આખા ભારત માં કોતરવાળા દેખ એવું છે કે અમારા ગામની ની વહુવાર કઈ બોલાવે એવું આખા ભારત માં ગૌરવ મળ્યું હોય તો કોતરવાડા તમને એક જ મળ્યું બોલો સદારામ બાપાની આખા વિસ્તારમાં પ્રચારમાં ગઈ ત્યારે આ વિસ્તારમાં બધે જ મેં કીધુંતું કે હું આ કુવાસી તરીકે નહીં પણ એક બહુવર તરીકે તમારી પાસે જુવારું માંગવા આવી છું વિવેકપૂર્વકની વાત અને વિવેકપૂર્વકનો જારે આદર મળ્યો હોય ત્યારે ભાઈ ઠાકોરજી ભાઈએ કહ્યું કે આ ગૌરવ એ સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ 36 કોમે ચા ઠાકોર સમાજ હોય કે કોતરવાડા ગામ હોય તમને બીજા સમાજો એ મોટા કર્યા છે અઢારે આલમ છત્રીસ એ કોમે હવે પાંચ વર્ષે જ્યાં સુધી આ તમામ ઋણ ના ઉતરે ત્યાં સુધી આ પાંચ વર્ષ તો નહીં પણ પ્રસંગ જ્યારે પણ બીજા સમાજનું નું ઋણ અદા કરવાનું હોય ત્યારે ઠાકોર સમાજની ની વિશેષ જવાબદારી થાય છે તમને કોઈક વેચ નમી હોય તો કાલે હાથ નમવાની જવાબદારી તમે બધા ઋણ ઉતારજો એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી રાજકારણ રાજકારણી ચઢાવ ઉતારનો ભાગ છે હારજીત એ પણ એક લોકશાહીનો ભાગ છે પણ આ ચૂંટણી એ અનેક પડકારો સામે બનાસકાંઠાના ગરીબને મધ્યમ વર્ગના લોકો લડ્યા છે ઠાકોર સમાજ તો લડે એમનો પોતાનો સમાજ હોય પ્રસંગ હોય પહેલી વખત ટિકિટ મળી હોય પણ ઠાકોર સમાજ બીજા સમાજ પાસે જ્યાં જઈને વિનંતી કરી કે અમને પહેલી વખત ટિકિટ મળી છે અમે તમને 75 વર્ષ સુધી વોટ આપ્યા છે અને ભવિષ્યમાં પણ આપશું એક પણ સમાજે ઠાકોર સમાજ ને ખાલી હાથે નથી મૂક્યો જે મળે એટલી બને એટલી મદદ એ ની સમાજની વિનંતીને જાહેર રાખીને બીજા સમાજે કરી છે ત્યારે આપ સૌને મારી વિનંતી કે રાજકારણ એક લાંબા સમય એક આ સમીકરણ કાયમી રે અને અમે તો આપણે બધા એમ લોકશાહીને માનવાવાળા આપણે ત્રીસ હજાર વોટે જીત્યા પણ ઢોઢનાથી વધારે વોટે જીતવાના હતા સામે સંસાધનો હોવાના કારણે વહીવટી તંત્ર એમના હાથમાં હોવાના કારણે ચૂંટણી લડતો સમાજ રાજકીય રીતે ખૂબ કુશળ હોવાના કારણે ક્યાંક તમામની રાજનીતિને આગળ ધરીને જ્યાં એમના ગામ હતા અહિયાં પંચ્યાસી થી અઠાણું ટકા વોટ કરાવ્યા જે ગામો ની અંદર સમાજો રહેતા હતા એમના વતી પણ એમને વોટ કર્યા હું અભિનંદન આપું છું કોતરવાડા ગામ ને કે તમે એ લોકશાહી ના દર્શન કરાવ્યા આજુબાજુ જીભડા હોય કોતરવાડા હોય ફાપરાળી હોય ફુલપરા હોય પણ એક વચ્ચે નાનું કોતરવાડા નેડી માં

ત્યારે હું આશા રાખું કે આવનાર સમય ની અંદર તમામ સમાજ ને નાના ઓછી વસ્તી ધરાવતું ગામ હોવા છતાં આખા જિલ્લા ની અંદર લોકશાહી ઢબે વોટ કરવા દીધા એના ઉપરથી પ્રેરણા લઈને જેને આ બે હાજર ચોવીસ માં બીજા વતી ખોટા વોટ કર્યા છે અથવા તો એમણે ખોટું કરાવીને ફરજી વોટ કર્યા છે એમને પણ કહું છું કે સાચી લોકશાહીના દર્શન કરવા હોય તો કોંગ્રેસ વિચારધારાને ઠાકોર સમાજ ક્યાં કે પ્રેરણા પૂરી પાડી છે એનું અનુકરણ આવનાર સમયની અંદર લેજો એવી પણ હું એમને વિનંતી કરું છું ત્યારે આવનાર સમયમાં તમામ ચૂંટણીઓમાં જ્યાં મદદ કરવાની હોય એ મદદ કરજો સત્તા આવી છે તે જીરવજો ક્યાંક મધ્યસ્તી બનવું હોય પાંચ પછી નું સમાધાન કરવું હોય તો ઘંટિયા થઈ સમાધાન કરજો હગા હગા ને ભેગા અને કોઈ હોય અને એને સરકાર હોય કે કોઈ માતા ભારે માણસો કે હેરણ કરતા હોય તો એનું ઢાલ પડવાનું કામ પણ તમે બધાય કરજો એવી પણ આપ સૌને વિનંતી કરું આ ચૂંટણી એ આવનાર ઘણા લાંબા સમય માટે એ પ્રેરણા બનવાની છે એક પાયાની ઈટ સમાન બનવાની છે ત્યારે તમે તમામ રાજકીય રીતે સંકળાયેલા આગેવાનો છો આપ સૌને હું ખાતરી આપું છું કે સમગ્ર બનાસકાંઠા જિલ્લો સંસદ સભ્યો પાંચસો ને તેતાલીસ એ પાંચસો ને તેતાલીસ ને દેશની એકસો ને ચાલી કરોડ જનતાના પ્રતિનિધિ તરીકે જ્યારે તમને ગૌરવ અપાવ્યું હોય ત્યારે એ ગૌરવનો સમગ્ર દેશ અને દુનિયામાં દુનિયા માં શરૂઆત આઈ થી થઈ વાતાવરણ દિન પ્રતિદિન એની અંદર ઉમેરો થયો લોકોએ વોટે આપ્યા નોટે આપ્યા સંઘર્ષ કર્યો મજૂરી કરી સામે તમામ પ્રકારની લાલચો હોવા છતાં કોઈ પરવા ના કરી તમામ એક બાજુ ધન શક્તિ ને એક બાજુ જનશક્તિ અને લોકશાહી ને ટકાવી રાખવા માટે ધન શક્તિ અમે જનશક્તિ નો વિજય થયો એ ખુબ આ લોકશાહી માં એક પ્રેરણારૂપ છે ત્યારે આખા ભારત ની અંદર ગુજરાત અને ગુજરાત ની અંદર બનાસકાંઠા અને બનાસકાંઠા જિલ્લા ની અંદર દિયોદર તાલુકો અને દિયોદર તાલુકા ની અંદર કોતરવાડા ભાઈ મને આખો દેશ કદાચ સંસદ સભ્ય ના નાતે કોઈ મને મેડમ કે કોઈ બેન કેસે કોઈ સાહેબ કેસે કોઈ સંસદ સભ્યશ્રી કેસે અલગ અલગ નામે બોલાવશે પણ આખા ભારત માં ભારત માં જવાબદારી પૂર્વક નિભાવજો હું પણ આપ સૌને ખાતરી આપું છું સમગ્ર નેતૃત્વ ને આપ સૌ વડીલો કે સંસદ સભ્ય પંચાયત થી કરીને પાર્લામેન્ટ સુધી 28 વર્ના રાજકારણાના ગાળામાં જે મરાઠી તથુ સમાજનું કામ ચેન સભંધીનું કામ સારા માઠા પ્રસંગોમાં મારી હાજરી શિક્ષરતી કરી વ્યસન મુક્તિતી કરીને તમામ કામો આ 28 વર્માં મરાઠી થાય એટલા કરવા માટેના પ્રયત્નો કર્યા છે આવનાર સમયમાં આ સમાજ હોય થી આ વિસ્તારમાં જે નાના મોટા વ્યસનો હોય તો વ્યસનો દૂર થાય શિક્ષણ માં આગળ વધો નાના મોટા ખર્ચાઓ ઘરના હોય કે બીજા પ્રસંગો ના હોય એ ખર્ચાઓ ઓછા કરો અને વધારે વધારે શિક્ષણ કઈ રીતે આજે શિક્ષણ શું છે એ આજે તમે બધી જોયું કે આજથી ચાલી વર્ષ પહેલા મારા મા બાપે મને ના ભણાવ્યું હોત તો અત્યારે એકસો ને ચારી કરોડની પ્રજાની પ્રતિનિધિ છે દિલી સુધી ના પહોંચી શકી હોત જેનું પરિણામ અત્યારે અઠ્ઠાવીસ ચાલીસ વર્ષે પછી આપણને દેખાય છે આજે તમે જે વાવેતર કરશો એ તમારી બેટીનું પરિણામ એ પછી તરી વર પછી મળશે અને પછી તરી વર પછી એ શિક્ષણ રૂપી જે ભાથું છે તમારા ભાઈ મિલકતમાં ભાગ પડશે પણ શિક્ષણમાં કોઈ પ્રકારના ભાગ પડવાના નથી શિક્ષણ ની સાથે સંસ્કારો આપજો એટલું શિક્ષણ પણ નહીં પણ એની સાથે સંસ્કારો પણ જરૂરી છે ભાઈચારા ની ભાવના રાખજો અને આપ સૌને હું પોતે ખાતરી આપું છું કે મહિલા તરીકે પિયરિયાથી કરીને હાયરિયાથી કરીને સમાજ થી કરીને પાર્ટી થી કરીને આ ડારે આલમે વીસ લાખ ના પ્રજાના પ્રતિનિધિ તરીકે જવાબદારી સોંપી છે ત્યારે તાલુકા પંચાયત થી કરે ને લોકસભા સુધી કાયમી સમાજનો માન મભોર એમાં કઈ ઊડપ આવવા દીધી નથી અને એટલી હું ચોકસથી અત્યારે દેવરાદેવ મહાદેવ હોય મા કુળદેવી ચામુંડા હોય એની સાક્ષી તમને બધાને ખાતરી આપું છું કે તમે મને દિલ્હીના દરબારમાં મૂકી છે તો આજે ભલે આખો દેશ મારા નામે ગૌરવ લે આખું રાજ્ય ભલે ગૌરવ લે પણ એ ગૌરવમાં

પણ એ પ્રયત્ન અમારા થી શરૂઆત નહીં થાય નવી પેઢીઓ આવે હવે ગાંઠવાની નથી આ જે છે એ પેઢી પાર પડશે મર્યાદા જરૂરી છે અને જરૂરી એટલા માટે છે કે એક દીકરી મહુવાર વચ્ચે એની જે રેખા છે એક આપણી પરંપરા છે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ લાજ કાઢવા કરતા લાજ રાખવા માટેની ખૂબ જરૂર છે વર્તમાન સમયમાં

કે જે તમારી બેન હોય દીકરી હોય વહર હોય આજ આટલું ગૌરવ અપાવતી હોય ત્યારે આવનાર સમયમાં અમારી પાસે પ્રેરણા લેવાના હોય કે ભાઈ કેવા બનો તો કે ઘેની બેન જેવા બનો આવા નામ થી જયારે લાગણી થી સન્માન થી જોતા હોય ત્યારે આપણે એવી ભેટી નિર્માણ કરીએ કે ભેટી ત્યારે ભેટી જયારે ઇતિહાસ લખાય એ ઇતિહાસ ગૌરવવંતો ઇતિહાસ એ આપણી સમાજ ની બેન દીકરીઓ ના નામે લખાય પ્રેરણા પૂરી પાડે એ શબ્દો સાથે અહિયાં ભવ્ય સન્માન કર્યું આવા ધોનતા તાપ તાપમાં તમે બધા જ વડીલો ઇવન ભાઈઓ હાજર રહ્યા